જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી sanju meldi official YouTube ચેનલમાં. આપ બધા મિત્રો હેમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, માતાજી કેટલી પરીક્ષા ભક્તોની લે છે આ 3 સંકેતોથી જાણો કે માતાજી તમારી પરીક્ષા લઈ રહ્યા છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઇક શેર કરજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. જ્યારે આપણા જીવનમાં કઠિન સમય આવે છે ત્યારે આપણે કહીએ છીએ કે માતાજી આપણી પરીક્ષા લઈ રહ્યા છે, પણ તમને કઈ રીતે ખબર પડે કે માતાજી આપણી પરીક્ષા લઈ રહ્યા છે? મિત્રો, એના માટે આ 3 સંકેતો તમે જાણી લો કે માતાજી પરીક્ષા લઈ રહ્યા છે. માતાજી દરેક સમયે કોઈ પણ સ્વરૂપે અલગ અલગ વિભિન્ન ભાગોમાં તમારી પરીક્ષા લે છે. તમારો વિશ્વાસ મરણ પથારીએ હોય, છેલ્લામાં છેલ્લી ઘડી હોય અને એ સમયે તમને માતાજી ભગવતી ઉપર, કુળદેવી ઉપર ભરોસો હોય તો તમે પરીક્ષામાં પાસ થઈ જાઓ છો. અને કઠિન પરીક્ષામાં, કઠિન સમયમાં જો તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા ડગમગી જાય તો સમજી લેવો કે તમે પરીક્ષામાં ફેલ થયા છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં તમને એ જણાવીશું કે માતાજી એવા વ્યક્તિઓની, એવા ભક્તોની, એવા માણસોની પરીક્ષા લે છે કે માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા હોય, માતાજીની અતૂટ ભક્તિ કરતા હોય તો તમને એ કયા સંકેતો દ્વારા જાણવા મળે છે કે માતાજી તમારી પરીક્ષા લે છે. તમને કઈ રીતે ખબર પડે કે તમારી માતાજી કસોટી કરી રહ્યા છે? કેવા વ્યક્તિની કસોટી માતાજી કરતા હોય છે કે જે ધર્મ ઉપર ચાલતા હોય, સત્યના માર્ગ ઉપર ચાલતા હોય, જેની નીતિ, ટેકી, રહેણી કહેણી, વાણી વર્તન, વ્યવહાર સમગ્ર જીવન માતાજીને અર્પણ કર્યું હોય એવા જ વ્યક્તિઓની માતાજી પરીક્ષા લેતા હોય છે અને ત્યારબાદ જ એમને જીવનની મોટામાં મોટી સફળતા મળે છે. તો પહેલો સંકેત એ છે કે તમારા જીવનમાં દુઃખ ચરમસીમા ઉપર પહોંચી જાય, છેલ્લામાં છેલ્લી અણી ઉપર પહોંચી જાય, તમને એમ થાય કે હવે જીવવું કે મરવું કંઈ ખબર ના પડે અને છતાં પણ તમને માતાજી પર વિશ્વાસ હોય તો માતાજી એવા જ વ્યક્તિઓની પરીક્ષા લે છે કે એમના જીવનમાં બધા દરવાજા બંધ થઈ જાય ત્યારે ચારે બાજુ નિરાશા, ચારે બાજુ અંધકાર જોવા મળે, તમે બધી બાજુથી હારી થાકી ગયેલા હોય, બધું જ ખોવાઈ ગયેલું હોય તો સમજવાનું કે માતાજી તમારી પરીક્ષા લે છે. આ એક સારો અને શુભ સંકેત છે, કારણ કે હીરાને ઘસવાથી જ હીરાની ચમક થાય છે.
અને એની કિંમત થાય છે. ઘીને દૂધમાં જોઈ નથી શકાતું, પણ એ દૂધ દહીં બનાવાય, દહીંને બરોબર વલોવાય, મારામારી ઝાંકા ઝોકળ થાય ત્યારે માખણ નીકળે અને માખણને ગરમ તવા ઉપર તપાવવામાં આવે અને ઉકાળી ઉકાળીને એમાંથી ઘી નીચવવામાં આવે ત્યારે ઘી બને છે. અને ઘી જેવું થવું હોય, સોના જેવું થવું હોય એ તો હીરા જેમ ઘસાવવું પડે, ઘીને જેમ તપવું પડે ત્યારે તમારી કિંમત થાય. એટલે મિત્રો, એટલી બધી કસોટી, એટલી બધી પરીક્ષા આપવાની હોય તો જ તમારી કિંમત થાય, તો જ માતાજી તમારી ઉપર કૃપા થાય, તો જ ભગવાનની કૃપા થાય, તો જીવનમાં સફળ થવાય. બીજો સંકેત એવો છે કે તમને માતાજી ઉપરથી ભરોસો ઉઠી જાય, વિશ્વાસ ઉઠી જાય. કોઈ વાર જીવનમાં એવો સમય આવી જાય કે હવે નથી જીવવું અને માતાજી દુનિયામાં છે કે નહીં, ભગવાન છે કે નહીં, એવું તમને જો વિશ્વાસ ઉઠી જાય તો પણ સમજવાનું આ પણ માતાજીનો તમને સંકેત આપ્યો છે કે એમની પરીક્ષામાં તમે પાસ થાવ છો કે નહીં. ઘણી વખત એવો સમય આવી જાય, દુઃખનો હોય કે કોઈ એવી મુશ્કેલી હોય, કોઈ એવી ઘડી આવી જાય, કોઈ પરિવારમાં કોઈ એવી ઘટના ઘટી જાય, વ્યવહારમાં, જીવનમાં, કોઈ પણ ક્ષેત્રમાં તમને એવું નકારાત્મક જોવા મળે કે દુનિયામાં માતાજી છે જ નહીં, એવો સમય તમારા ઉપર આવી જાય તો તમને વિશ્વાસ ઉઠી જાય માતાજી ઉપરથી, તો આ પણ એક સંકેત છે. અને ત્રીજો સંકેત એ છે કે તમારા દિલમાં દયા આવે તો આ ત્રીજો સંકેત છે. જ્યારે તમે ભોજન કરી રહ્યા હોય ઘરે અને કોઈ બહાર પ્રાણી હોય અથવા કોઈ ભિક્ષુક હોય અથવા કોઈ સાધુ સંત હોય, કોઈ પણ આવે દ્વાર ઉપર અને જો તમે જમતા જમતા એમાંથી તમારો અડધો ભાગ એમને જમાડી દો છો તો સમજવાનું આ એક પરીક્ષાનો શુભ સંકેત છે. કારણ કે તમારી પરીક્ષા માતાજીએ સ્વીકારી કરી અને એમાં તમે સફળ થયા છો. દિલમાં જો દયા હોય તો દયા છે એ ધર્મનું મૂળ છે. જેના દિલમાં દયા હોય એ ધર્મના માર્ગે હશે, નીતિ ઉપર હશે, રહેણી કહેણી સાચી હશે, જેની ટેકી વચન સાચું હશે, એ જ વ્યક્તિ માતાજીને પરમપદ સુખ પ્રાપ્ત કરી શકશે. મિત્રો, દુઃખ અને સુખ એ તો જીવનના બે ભાષા છે. જો તમે દુઃખ ન વેઠ્યું હોય તો, તડકો ન વેઠ્યો હોય અને સદાય સાયડામાં જિંદગી જીવી હોય તો તમને તડકાની ખબર ના પડે. આપણા માતા પિતા હોય, આપણા વડીલો એ આપણા માટે શું કર્યું છે ત્યારે તમે અત્યારના આધુનિક યુગમાં સારી રીતે જીવન જીવી શકો છો. અને જો કદાચ જેણે સુખ વેઠ્યું હશે અને અચાનક એના પરિવારમાં કોઈ કારણોસર દુઃખ આવી જાય તો તમને એવું નથી લાગતું કે આ દુનિયામાં ભગવાન માતાજી છે જ નહીં, એવો ભરોસો ઉઠી જાય છે ને? તો દુઃખ વગર સુખ ના મળે અને સુખ વગર દુઃખ ના આવે નહીં. દરેકના બે પાસા છે, અંધારું અને અજવાળું, દિવસ અને રાત, સ્ત્રી અને પુરુષ. એવી જ રીતે દુઃખ અને સુખ. તમે કોઈ પણ પાસાને ઓળખો, એને પીછાણો, જાણો કે આ વસ્તુ શું છે અને આ વસ્તુ શું છે. જો તમે જાણશો તો જ ખબર પડશે સાચી દિશા કઈ છે, માતાજી કોણ છે, ભગવાન કોણ છે, તો જ તમને સારા રસ્તે જશો. અને આ કોણ બતાવશે? આપણા વડીલો, આપણા માતા પિતા, આપણી સારી સંગત, કોઈ સાધુ સંતના આશીર્વાદ, તમારા ગુરુદેવના, તમારા વડીલોના. ગુરુ એ જ તમને સાચી સલાહ આપે, પણ ગુરુ કોઈ પણ હોઈ શકે. તમને જે સારી વાણી આપે અને એ વાણી થકી તમે સારા રસ્તે જાઓ તો સમજવાનું કે એ તમારા ગુરુ છે. માતાજીની ભક્તિ કરતા હોય અને માતાજી તમને સદબુદ્ધિ આપે અને એ તરફ તમે આગળ વધો તો એ તમારા ગુરુ. પણ દુઃખ વગર સુખ મળતું નથી અને સુખ ક્યારેય એક દિવસ રહેતું નથી, કારણ કે સમય ક્યારેય કોઈનો થતો નથી. જો તમે સમયને ઓળખશો તો જ સમય તમને ઓળખશે. જેટલું કરો એટલું ભરો, વાવો તેવું લણો, આ સંસારનો નિયમ છે. તો જ્યાં સુધી જીવો ત્યાં સુધી માતાજીનું નામ લ્યો, ભગવાનનું નામ લ્યો, સારા કાર્ય કરો, ધર્મના માર્ગે રહો, સત્યના માર્ગે રહો. જૂઠનો સહારો તમે ભલે ગમે એટલો લેશો પણ જૂઠ ક્યારેય ટકશે નહીં. એટલા માટે માની ભક્તિ કરો, સાચા માર્ગે રહો, બની શકે તો કોઈની મદદ કરો, ધર્મ કરો, યથાશક્તિ દાન કરો, પુણ્ય કરો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને હાઈપ અને લાઇક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય મેલડીમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેલડી ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.